હેલો, સ્વાગત છે. છ ડિસેમ્બર બે હજાર ચોવીસ તમારા માટે કયો ખાસ દિવસ લઈને આવ્યો છે તે જાણવા સંપૂર્ણ જન્માક્ષર વાંચો. યાદ રાખો, આ માહિતી ઇન્ટરનેટ પરથી મેળવવામાં આવી છે અને અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. તેમ છતાં તે તમને યોગ્ય દિશામાં લઈ જવાનો પ્રયત્ન કરશે. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારા માટે કેવો રહેશે. મેષ, આજનો દિવસ તમારા માટે ઉર્જાથી ભરેલો રહેશે. તમને કાર્યમાં સફળતા મળશે અને પરિવારનો સહયોગ મળશે. પરંતુ ઉતાવળમાં નિર્ણય ન લેવાનું ધ્યાન રાખો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સંતુલિત આહાર લો. વૃષભ, આજનો દિવસ તમારા માટે નવી યોજનાઓ શરૂ કરવા માટે શુભ છે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. પરિવાર સાથે સમય વિતાવવાથી મન પ્રસન્ન રહેશે. પ્રવાસની શક્યતાઓ છે. મિથુન, આજનો દિવસ તમારા માટે થોડો વ્યસ્ત રહેશે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું પરિણામ તમને મળશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને પૂરતો આરામ કરો. કર્ક, આત્મવિશ્વાસ વધશે અને તમારા પ્રયાસો સફળ થશે. પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાથી સંબંધો મજબૂત થશે. જૂના રોકાણથી તમને લાભ મળી શકે છે. સિંહ, આજનો દિવસ તમારા માટે થોડો પડકારજનક બની શકે છે. ધીરજ અને શાંતિ જાળવી રાખો. કાર્યમાં અવરોધો આવી શકે છે, પરંતુ તમે તમારી બુદ્ધિથી બધું સંભાળી લેશો. કન્યા, આજનો દિવસ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. વેપારમાં નવી તકો મળી શકે છે. મિત્રો સાથે સારો સમય પસાર કરવાનો મોકો મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તુલા, આજે તમને તમારા પ્રયત્નોનું સકારાત્મક પરિણામ મળશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તમે કોઈ રચનાત્મક કાર્યમાં રસ અનુભવી શકો છો. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે સાવધાની સાથે આગળ વધવાનો છે. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને કરો. પરિવાર સાથે સમય પસાર કરવાથી તમારું મન હળવું થશે. ધનુ રાશિનો દિવસ તમારા માટે નવી ઊર્જા લઈને આવ્યો છે. કરિયરમાં પ્રગતિની તકો છે. મુસાફરી કરતી વખતે સાવચેત રહો. જીવનસાથી સાથે સંબંધ વધુ ગાઢ બનશે.
મકર, આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. સખત મહેનતથી કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તમે કોઈ જૂના મિત્ર સાથે સંપર્કમાં આવી શકો છો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને તણાવથી બચો. કુંભ, આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. તમારા કાર્યસ્થળમાં તમને પ્રશંસા મળશે. પરિવાર સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે અને કેટલીક નવી તકો મળી શકે છે. મીન, આજનો દિવસ તમારા માટે સારા સમાચાર લઈને આવ્યો છે. સર્જનાત્મક કાર્યમાં તમને સફળતા મળશે. આજે તમને કોઈ જૂના કામનું પરિણામ મળી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. આ હતી આજની જન્માક્ષર. નોંધ કરો કે આ માહિતી ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે અને અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.